એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો.
અમરેલીમાં જૂથવાદની વાત છે, એક તમારું જૂથ છે, એક વેકરિયાનું જૂથ છે. કોંગ્રેસ એવા આક્ષેપ કરે છે, એના હિસાબે આ બનાવ બન્યો છે.
મારા જૂથ અંગેની માહિતી મારી પાસે નથી.
પરેશભાઈ, અત્યારના એક સમાચાર સામે આવ્યા છે કે રાજકોટથી લોકસભા સાંસદ પરષોત્તમભાઈ રૂપાલા અત્યારના નિવેદન આપે છે અને કહે છે કે પોલીસે ઉતાવળ કરી, પોલીસનો વ્યવહાર અયોગ્ય છે. શું કહેશો પહેલા તો તેને વિશે?
સૌ પ્રથમ તો માનની સાહેબનો અંતરાત્મા જાગ્યો એને અંતરથી અભિનંદન પાઠવું છું. અને એમણે વાત સ્વીકારી છે કે પોલીસે ઉતાવળ પણ કરી છે અને પોલીસની કાર્યવાહી પણ વ્યાજબી નથી. આ જ વાત હું પણ કરી રહ્યો છું અને ગુજરાત પણ કરી રહ્યું છે. ત્યારે માનની રૂપાલા સાહેબનો અંતરાત્મા જાગ્યો અને એનું નિવેદન કે પોલીસે પત્ર સાચો છે કે ખોટો એની ખરાઈ કરવી જોઈતી હતી, એની જગ્યાએ ક્યાંય રાજકીય નેતાઓના ઈશારે નાચી અને સીધી જ ફરિયાદ દાખલ કરી એ વ્યાજબી નથી.
જી
નંબર 2,
જી પરેશભાઈ.
પોલીસે ખુદ કાયદાના જાણકાર હોવા છતાં નેતાઓની આંગળીએ નાચી અને કાયદાનું ઉલ્લંઘન કર્યું. એક નિર્દોષ દીકરીને રાત્રે અડધી રાત્રે કોણ ઉઠાવી ગયું? એક કુંવારી કન્યા એનો જાહેરમાં વરઘોડો કાઢીને એની ઓળખ કોણે છતી કરી? એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવી પગમાં પટ્ટા કોણે મરાવ્યા? અને કોઈ વ્યક્તિને એના બાપના દાડાથી વંચિત શું કામે રાખ્યો? આ ચાર સવાલોનો ગુજરાત જવાબ માંગી રહ્યું છે. ત્યારે માનની સાંસદ અમરેલીના પનોત પુત્ર માનની પરસોત્તમભાઈ રૂપાલાને હું વિનંતી કરું, સરકારમાં બેઠા છો, મોટા ગજાના આગેવાન છો અને માનવતાની રૂએ દીકરી ઉપર જે અત્યાચાર થયો એના દુઃખમાં તો હું તમે કે ગુજરાત ભાગીદાર થઈ શકવાનું નથી, પણ આજ સવાલ એ પેદા થયો છે, ડોશી મરી ગઈ એનો વાંધો નથી, આ જમ ઘર ભાળી જાહે ને તો આવતા દિવસોમાં સમગ્ર ગુજરાતની કોઈ પણ દીકરી સલામત નહીં હોય.
જી
કોઈ પણ નેતાઓના ઈશારે સંવિધાનનો ભંગ કરી અને કોઈ પણ અધિકારી હોય, પદાધિકારી હોય કે કર્મચારી, એ દીકરીઓને અડધી રાતે ઉપાડી જાય, એના જાહેરમાં વરઘોડા કાઢીને આબરૂનું નીલામ કરે, એને પાટે હુવડાવીને પગે પટ્ટા મારાવે, કે આ રાજ્યમાં કોઈ આપણો દુશ્મન પણ હોય એના બાપનો દાડો પોલીસ ન કરવા દે, આવી દુઃખદ ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. એટલે રાજ્ય સરકાર સંવેદનશીલ બની અને સત્વરે પગલાં ભરે અને આ ગુનામાં જે કોઈ જવાબદાર હોય એવા તમામ અધિકારીઓ, પદાધિકારીઓ કે કર્મચારીઓ એના ઉપર કાયદાથી નિયત જોગવાઈ મુજબ આકરામાં આકરી સજા કરવામાં આવે. આટલી જ મારી અમરેલીની અને સમગ્ર ગુજરાતની લાગણી અને માગણી છે.
પરેશભાઈ, એક વાત એ છે કે સૌ પ્રથમ જે વાત સામે આવી હતી, કિશોર કાનપરિયા તાલુકા પંચાયત પ્રમુખ, તેમણે આ પત્ર લખ્યો હતો. કૌશિકભાઈનું નામ હતું, 40 લાખનો હપ્તો લે છે, દારૂ ખુલ્લેઆમ વેચાય છે, આ બધી વાતો તેમણે કરી હતી. પણ સાંસદે જે નિવેદન આપ્યું તેમાં તેમણે એવું કહ્યું છે કે નનામી પત્ર, આ વિશે શું કહેશો?
દીકરી ખુદ ઓન કેમેરા બોલી ચૂકી છે કે આ પત્ર પણ સાચો છે, પત્રની સહી પણ સાચી છે અને એને માનવાનું કારણ છે, કારણ કે આ દીકરી જે ઓફિસે નોકરી કરી રહી છે એક ભાજપનો મોટા ગજાનો આગેવાન છે. દીકરી અને ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા બંને એક જ ગામના વતની છે. કિશોરભાઈ કાનપરિયા અમરેલી તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી સંચાલિત તાલુકા પંચાયતમાં પ્રમુખ છે અને એ વારંવાર એના પત્રો પણ આ દીકરી પાસે ભૂતકાળમાં ટાઈપ કરાવતા રહ્યા છે. ત્યારે દીકરીએ તો સત્યને સ્વીકાર્યું કે હું તો 5-8 હજાર, 7-8, 10 હજારની નોકરી કરી રહી છું અને જે મારો અન્નદાતા છે એ જે સૂચના આપે એ મુજબ ટાઈપ કરવાનું ક્લેરિકલ કામ હું નિભાવું છું. તો એ પત્ર દીકરી પાસે જ ટાઈપ કરાવવામાં આવ્યો છે, દીકરી પાસે જ કુરિયર કરાવવામાં આવ્યો છે, એને સ્વીકાર્યું છે. પણ દીકરી કહે છે કે આ પત્ર સાચો છે કે ખોટો એની એફએસએલ કરાવો. એફએસએલ કરતા કેટલી વાર લાગે?
હમ
મારી આજે બનાવને 12-12 દિવસ ઉપરના વાણા વાઈ ગયા.
હમ
સરકારે એફએસએલ કરાવવી જોઈએ, પત્ર સાચો છે કે ખોટો. જો પત્ર ખોટો હોય તો આ ફરિયાદ સાચી છે, જો પત્ર સાચો હોય તો આ ફરિયાદ ખોટી છે. હું સ્પષ્ટપણે માનું છું કે એ પત્ર પણ સાચો છે, પત્રની અંદર સહી પણ સાચી છે, પત્રની અંદર ઉઠાવેલા સવાલો, લગાવેલા આરોપો પણ સાચા છે. આરોપોથી બચવા માટે સ્થાનિક પદાધિકારીઓએ સત્તાનો દુરુપયોગ કરી સત્યને છુપાવવા પોતાની આંગળીએ નાચતા પોલીસવાળાને સોપારી આપી અને પત્રને જ નકલી સાબિત કરવા માટે થઈને આ ખોટી ફરિયાદ ઊભી કરવામાં આવી છે. અડધી રાતે ઉતાવળ કરીને આરોપીઓને ઉઠાવી જવામાં આવ્યા છે, એને ઢોર માર મારવામાં આવ્યો છે અને પત્રને ખોટો સાબિત કરવા માટેનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો છે.
પરેશભાઈ, છેલ્લા બે જી.
ફરિયાદ કરનારા પણ ભારતીય જનતા પાર્ટીના છે, પકડાયેલા બધા આરોપીઓ પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, પત્ર લખાવનારા પણ ભાજપના છે અને પત્રને ખોટો સાબિત કરવા મથી રહેલા પણ ભાજપના છે.
હમ. જી.
ભારતીય જનતા પાર્ટીની અંદર જે સત્તાનું સમરાંગણ છે, સંગઠન પર્વની અંદર કોણ પ્રમુખ બનશે, કોનો પ્રમુખ બનશે, એનો એક નિર્દોષ દીકરી ભોગ ન બનવી જોઈએ, આટલી જ અમારી લાગણી અને માગણી.
પરેશભાઈ, છેલ્લા બે સવાલ છે મારે. એક વાત એ છે કે પત્રકારોએ પરસોત્તમભાઈને પૂછ્યું કે તમારું ગ્રુપ અને કૌશિક વેકરિયાનું ગ્રુપ ત્યાં એક્ટિવ છે, જૂથબંધી ચાલી રહી છે, તો પરસોત્તમભાઈએ એને મજાકમાં તે એ પ્રકારની વાત કહી કે મને મારા ગ્રુપ વિશે ખબર નથી. એટલે એમણે એવું કહ્યું ઇનડાયરેક્ટલી કે જો એવું ગ્રુપ હોત તો મને ખબર હોત. એટલે તમને શું લાગે છે કે ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીનું એક એવું ગ્રુપ કે જેઓ સાંસદ રહી ચૂક્યા અને એક એવું ગ્રુપ કે જે ધારાસભ્યો છે, ત્યારે તેવું ચાલી રહ્યું છે?
અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ બનવા માટે 48 જણાએ અરજી કરી છે.
જી.
અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે પણ મને જે સાંભળવા મળ્યું એ મુજબ 12 ઉપરાંત લોકોએ અરજી કરી છે. એટલે હું માનું છું કે આ બધાની પાછળ કોઈને કોઈ નેતા જોડાયેલા હશે. ક્યાંય રૂપાલા સાહેબના આશીર્વાદ હશે, ક્યાંય દિલીપભાઈના આશીર્વાદ હશે, ક્યાંય નારણભાઈ કાછડિયાના આશીર્વાદ હશે, ક્યાંય મહેશ કસવાળા મંત્રી બનવા માટે થનગની રહ્યા હશે, ક્યાંય અન્ય ધારાસભ્યો પોતાના પ્રમુખ આવે એના માટે પ્રયાસ કરી રહ્યા હશે, ક્યાંય ડોક્ટર કાનાબાર ખૂબ સ્પષ્ટ વક્તા છે અને વારંવાર એને સરકારો સામે જ્યારે સાચું આવ્યું ત્યારે સવાલ ઉઠાવ્યા, એ પણ ઈચ્છતા હોય કે કોઈ કેડરમાંથી પ્રમુખ બને.
હમ.
એટલે આ કોના પ્રમુખ બનશે એની લડાઈમાં આ નિર્દોષ લોકો પીટાઈ રહ્યા છે. સાચો પત્ર, સાચી સહી, સાચા મુદ્દાઓ, એનું FSL કરાવવામાં આવે, હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે એની ખરાઈ કરાવવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એમ છે. હવે દીકરી પોતે જ્યારે જાહેરમાં આવી અને સત્ય ઉપર પ્રકાશ પાડ્યો છે તો સરકારમાં બેઠેલા લોકો ક્યાં સુધી સત્યને દબાવશે? તમે અંદરો અંદર કુસ્તી કરો એનો અમને કાંઈ વાંધો નથી. તમારામાંથી જેના પ્રમુખો જિલ્લામાં, જેના પ્રમુખો તાલુકામાં બનાવો એમાં અમને કાંઈ વાંધો નથી, પણ તમારી સત્તાની સાઠમારીમાં આ ગુજરાતની કોઈ પણ નિર્દોષ દીકરી ન પીસાય એટલા માટે અમે નારી સ્વાભિમાન આંદોલનને આગળ ધપાવવાનો સંકલ્પ કર્યો છે.
જી. પરેશભાઈ, છેલ્લો સવાલ છે કે માનગઢ ચોકમાં મોકાણ આપનું ટ્વીટ આવ્યું છે અને આપના દ્વારા કહેવામાં આવ્યું છે કે હું સોમવારે સુરત આવી રહ્યો છું, અને તમે હવે શું રણનીતિ છે સુરતમાં? હવે સોમવારે શું થવા જઈ રહ્યું છે?
મેં ગઈકાલે પણ સતત 48 કલાકના અનશન પૂરા કર્યા ત્યારે સરકારને પણ ચેતવણી આપી, વિનંતી કરી હતી કે માનનીય રૂપાલા સાહેબે જે સત્યને સ્વીકાર્યું એ સરકાર વહેલી તકે સ્વીકારે. પોલીસે ફરિયાદ દાખલ કરવામાં ઉતાવળ પણ કરી છે. પોલીસે દીકરી ઉપર જે બિનઅધિકૃત પગલાં ભર્યા, એને અડધી રાતે ઘરેથી ઉઠાવી ગયા, એનો જાહેરમાં વરઘોડો કાઢીને આબરૂનું વસ્ત્રાહરણ કર્યું, એને પાટે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારવામાં આવી. એક ચાર પૈકીના એક આરોપી એના પૂજ્ય પિતાશ્રીનું નિધન થયું હતું. નામદાર કોર્ટે પોલીસ જાપ્તામાં પાણી ઢોળ કરવાની છૂટ આપી, છતાં નેતાઓની આંગળીએ નાચતા અમુક પોલીસ અધિકારીઓએ માનવતા નેવે મૂકીને એને બાપનો દાડોય ન કરવા દીધો. ત્યારે ગુજરાતના મનમાં એ ચિંતા થાય કે શું હવે અમારે અમારા બાપના દાડા કરવા માટે કમલમની કાર્યાલયે અરજી કરવી પડશે? નહીં. ગુજરાત એ ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી ચાલે એવી વ્યવસ્થા પુનઃનિર્માણ કરવા માટે અમે સમગ્ર ગુજરાત ને ગમરોળશું. ગુજરાતના લોકો ના મનમાં આ જ સવાલો ને રોપશું. દરેક પોતાના આત્માને પૂછે અને લાગે કે ક્યાંક ખોટું થયું છે તો ફરી પાછી એ લોકશાહી વ્યવસ્થાના મૂળ ઊંડા કરવા માટે સામાન્ય માણસના સ્વાભિમાનની રક્ષા કાજે આ લડાઈની અમે રાજ્યવ્યાપી લડાઈની સુરતથી શરૂઆત કરી રહ્યા છીએ. આવતીકાલે સવારે 10 થી 5 સુરતના માનગઢ ચોકમાં પ્રતિક ધરણા કરી ગાંધી ચિંધા માર્ગે શાંતિથી અમે સરકારની સંવેદનાઓને ઢંઢોળવાનો માત્ર પ્રયાસ કરવાના છીએ. રખેને સરકારે સત્વરે જવાબદાર જે કોઈ અધિકારીઓ, પદાધિકારીઓ કે કર્મચારીઓ હોય પગલા નહીં ભર્યા તો આવતા દિવસોમાં ગુજરાતના દરેક જિલ્લે જિલ્લે, દરેક તાલુકે તાલુકે અમે નારી સ્વાભિમાન આંદોલનને આગળ લઈ જવાના છીએ.
જી, ધન્યવાદ પરેશભાઈ. જોઈએ આંદોલન ક્યાં પહોંચે છે અને જે તમામ જવાબદાર લોકો છે તે સસ્પેન્ડ થાય છે કે નહીં. ધન્યવાદ.
Thank you ધાર્મિકભાઈ.